મારા ગળસુરનું આગવી ધોની મારા માધુભગતના ગોગાયાઓન એ મઈ બીજની ભવિષ્યવાણી ભોકનારા પ્રભુ આવો. એ બાબો બાબો ખમા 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 ખમા.
એ બોમણાના કળોતરું વાલજી ભુવા, ભરત લાલા ભુવા, હું બોમણ piludra તાવડીય મજિયારા રહેનારો માધુનો ગોગો. આજ મારી શેષ મુગલ ની મોજીની આઠેમ છે, તે એનો મારો કોલ છે. લાલા ભુવા, ભરત, મફતલાલ, તે આજ ભગવાન એ દાડા piludra મયબીજ બોધી તાવડીએ હાથે અને બોમણ આઠે મારી શવાની માતા. ત્યાં ટેમો ભગવાન ઉકલાવશે. રોમ મારો કેવરાવે છે કે ભાઈ જેઠ મહિનાના અંધારિયામાં,
બખાડો બંધ કરો ભાઈ.
જેઠ મહિનાના અંધારિયામાં હાથે માઠે વરસાદ, આહાડ મહિનાની બીજથી પોચે મુજી વરસાદ, ધોળામાં તેજી, કઠોળમાં તેજી, શ્રાવણ મહિનો ચાર ભારે વરસાદ. શું બોલું? ભાદરવામાં લાલા ભુવા જો પડશે એ ભૂગા કાઢ નાખશે. શું બોલું છું? પછી મારો રોમ એવું કેવરાવે છે વાલજીભાઈ કે ભાઈ એ દાડે બોલ્યો તો લાલાભાઈ આજે બોલું છું, ઓગણી વાળું ન આવે એવી હોર રખાવજો.
દયા કરજે બાપા.
શું બોલું છું? તે વાલજીભાઈ એ દાડે કોરોના ફાટ્યો, મય બીજના દાડા એમ બોલ્યો તો આજે એમ બોલ્યો સ્વાઇન ફ્લુ ફાટી નીકળશે.
તે મારો ભગવાન હાચવશે, હું હાચવે જઈશ. પણ આ આઠમના દેરાહળ વાલજી ભરત કળોતરોની જે બોલાઈજી, શું બોલું છું? બોમણું બોમણું કળોતરો કળોતરો થઈ ગયો. અને આવતી આઠેમ આવે તે વાલજીભાઈ ઓનાથી હવાયો તમારા ઉમાવા છે. અને જો પાર ન પડાવું ખોળ ભાઈ તો હું જગતમાં માધુનો ગોગો નહીં. શું બોલું છું લાલા? હું તારા બાપનો ગોગો છું. ત્યાં જ એવું બોલું છું કે આ ચૈતર મહિનાની આઠમ છે વાલજી, તે આજથી હવામાન લાખો મણ ચોખા રંધાઈ જાય સમાજમાં. શું બોલું છું? તે જે જે આ માતાના ઉમાવન માતાના દીવા હોમું નજર કરીને આજ ઘેર જાહી, એટલે મફાભાઈ આવતા 12 મહિના કેડી આવતા 12 મહિને જો તમારી વાતો પૂરી ન કરું તો જગતમાં માધુનો ગોગો નહીં. પણ લાલાભાઈ વાલજીભાઈ આજ આઠેમ છે. શું બોલું છું? દશમ અગિયારસ બારસ પછી જગતમાં ચૌદશ પુણ્યમ આવે. ચૌદશ પુણ્યમ આવે એટલે કેડી મને હોભળું ન તો જગતમાં મારું નામ માધુનો ગોગો નહીં. અને જગતમાં ઘાત આવી એવી નેકળી જી એવી દુનિયામાં નિશાન ન રાખું તો જગતમાં માધુનો ગોગો નહીં. જો ભાઈ વાલજી, આવનાર બેહનાર કર કુવાસીએ દરેકની જેની ભલો મળે છે. માતા પાર પડશે, માતાનો દીવો પાર પડશે. કેળ બોધીને હું ગોગોઈના ભેડી મજૂરી કર્યું, પણ તમારું ટોપું સતનું પાર પાડી દો ભાઈ. બોલો રાજા.
હવે કોરોનાની લેર હવની કરી નો ગે મેર, હવે કોરોનાની લેર હવની કરી નો ગે મેર. એ આવજે મારી સિંહણ.